પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
શહેરના માતરિયા તળાવ વિસ્તારમાં અત્યંત ઝેરી કોબ્રા સાપ જોવા મળતા જીવદયા પ્રેમીઓએ ભારે જહેમત સાથે અંદાજે પાંચ ફૂટ લાંબા સાપનું સલામત રીતે રેસ્ક્યુ કર્યું હતું. માતરિયા તળાવ વિસ્તારમાં સાપ દેખાતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો. સાપને ભારે જહેમત, સલામતી સાથે પકડી લેવામાં આવ્યો હતો. ઝેરી સાપ પકડાઈ જતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ભરૂચ શહેરના માતરિયા તળાવ વિસ્તારમાં અત્યંત ઝેરી કોબ્રા સાપ જોવા મળતા જીવદયા પ્રેમીઓએ ભારે જહેમત સાથે સાપનું સલામત રીતે રેસ્ક્યુ કર્યું હતું. ભરૂચ શહેરમાં માનવ વસ્તીથી ધમધમતા એવા માતરિયા તળાવ વિસ્તારમાં સાપ જોવા મળતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો. માતરિયા તળાવના ગેટ નજીક સ્થાનિક સોમાભાઈને અચાનક જ સાપની હલચલ દેખાતા તેઓએ નેચરલ પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યોને જાણ કરતા ટ્રસ્ટના હેરન શાહ, રમેશ દવે અને વ્રજ શાહ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. તપાસ દરમિયાન સાપ ભારતના ત્રણ મુખ્ય ઝેરી સાપોમાંથી એક સ્પેક્ટેકલ કોબ્રા હોવાનું બહાર આવ્યું હતું, જે અંદાજે પાંચ ફૂટ લાંબો હતો. ટ્રસ્ટની ટીમે કોબ્રા સાપને ભારે જહેમત સાથે સંપૂર્ણ સલામતી અને યોગ્ય સાધનો વડે પકડી માનવ વસાહતથી દૂર ખુલ્લા અને કુદરતી વાતાવરણવાળી જગ્યાએ મુક્ત કર્યો હતો, જ્યાં તેને જળ અને ખોરાક ઉપલબ્ધ થઈ શકે. તો બીજી તરફ સાપ પકડાઈ જતા સ્થાનિકોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.